આજે આ રાશિઓને મળશે ભાગ્યનો સાથ, દૂર થશે દરેક સમસ્યાઓ. મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેવાનો છે. આજે રમતગમત સાથે જોડાયેલા લોકો તેમની તાલીમમાં વધુ મહેનત કરશે. વેપાર કરતા વેપારીઓને આજે વધુ ફાયદો થશે. આજે તમને જૂની વાતો યાદ આવી શકે છે. આજે વ્યવસાયિક બાબતોમાં તમારી વ્યસ્તતા વધશે. તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે કંઈક ખાસ કરવા માટેનો રહેશે. તમે કોઈ પણ સામાજિક કાર્યક્રમમાં ઉત્સાહપૂર્ણ ભાગ લેશો. પરિવારનો કોઈ સભ્ય નોકરી માટે ઘરેથી દૂર જઈ શકે છે. તમે નવું વાહન ખરીદી શકો છો, જે તમારા માટે સારું રહેશે. તમારી આવકના સ્ત્રોત વધશે. તમને તમારા સ્વાસ્થ્ય પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે ઉર્જાવાન રહેવાનો છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે આનંદપૂર્વક સમય પસાર કરશો. તમે ક્યાંક ધાર્મિક યાત્રા પર જવાની તૈયારી કરી શકો છો, જેમાં તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. નવવિવાહિત યુગલ આજે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનું વિચારશે. કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. પરિવારના કોઈ સભ્ય તરફથી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. કોઈ કાયદાકીય બાબતમાં તમારી જીત થશે. તમને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં ખૂબ રસ રહેશે. પરિવારના સભ્યો પણ તમારા કામમાં તમને પૂરો સાથ આપશે. સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે કંઈક ખાસ રહેવાનો છે. જો તમારું કોઈ સરકારી કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તમે તેને પૂર્ણ કરવાનો પ્રયાસ કરશો. નોકરી કરતા લોકોને તેમની ઈચ્છા મુજબ કામ ન મળવાને કારણે થોડો તણાવ રહેશે. જો કોઈ નવા પ્રોજેક્ટને લગતી કેટલીક અડચણો હશે તો તે પણ દૂર થશે. કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. તમારે કોઈ પણ બાબતમાં બિનજરૂરી ગુસ્સો કરવાથી બચવું જોઈએ. આજે તમને રોજગારીની નવી તકો મળશે. તમારું સારું વર્તન તમને સમાજમાં સારી પ્રતિષ્ઠા અપાવશે. કેટલાક અજાણ્યાઓથી અંતર રાખવું તમારા માટે સારું રહેશે. તમારે તમારા અંગત કામ પૂરા કરવા માટે પણ સમય કાઢવો પડશે. તુલા રાશિ. આજનો દિવસ પહેલાં કરતાં વધુ સારો રહેશે. તમે તમારા મિત્રો સાથે મોજ મસ્તી કરવામાં ઘણો સમય વિતાવશો, જેનાથી તમને તણાવ દૂર થશે. તમને તમારા કામમાં તમારા પિતાનું સારું માર્ગદર્શન મળશે, જેના કારણે કામમાં ઘણો લાભ થશે. તેમજ બાળકો પણ તમારાથી ખુશ રહેશે. વૃશ્ચિક રાશિ. આજે તમારો દિવસ ઉત્સાહથી ભરેલો રહેશે. વિચારશીલ કાર્ય કરવા અને તમારી યોજનાઓને પૂર્ણ કરવા માટે આજનો દિવસ સારો રહેશે. તમારા સાસરિયા પક્ષમાં કોઈ તમને મળવા આવી શકે છે. જો તમે કોઈની પાસેથી પૈસા ઉછીના લીધા હોય તો તેઓ તેમના પૈસા પાછા માંગી શકે છે. ધનુરાશિ. આજે તમારા દિવસની શરૂઆત નવા ઉત્સાહ સાથે થવા જઈ રહી છે. પરિવારના કોઈ સભ્યના લગ્નને લઈને ચર્ચા થઈ શકે છે. નવી મિલકત ખરીદવી તમારા માટે સારું રહેશે. તમારે ધીરજ અને સંયમથી કામ લેવાની જરૂર છે. તમારે તમારા મહત્વના કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ. મકર રાશિ. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. આજે તમે કોઈ મોટું અને અલગ કામ કરવાનું વિચારી શકો છો. ઓફિસમાં વરિષ્ઠ અધિકારીઓના સહયોગથી તમારા મહત્વપૂર્ણ કામ પૂર્ણ થશે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન કરવાથી સભ્યોમાં ઉત્સાહ જળવાઈ રહેશે. કુંભ રાશિ.
આજનો દિવસ તમારા માટે ખુશીઓ લઈને આવ્યો છે. આજે તમને તમારા કરિયરમાં સફળતા મળી શકે છે. આજે તમને વેપારમાં મોટો આર્થિક લાભ થશે. તમારે તમારા સ્વભાવને બદલવો પડશે, નહીં તો તે તમારી આસપાસ રહેતા લોકોને હંમેશા સમસ્યાઓનું કારણ બનશે. તમારે તમારા કામમાં કોઈ પણ ફેરફાર સમજી વિચારીને કરવો જોઈએ. મીન રાશિ. આજે તમારો દિવસ ઉત્સાહથી ભરેલો રહેશે. આ રાશિના વિદ્યાર્થીઓ માટે દિવસ રાહતથી ભરેલો રહેશે. તેઓ પણ નવું શેડ્યુલ બનાવવાનું વિચારી શકે છે. તમારે આત્મનિર્ભર બનીને તમારું કામ કરવું પડશે. જો તમે તમારા ભાઈ બહેનો પાસેથી કોઈ મદદ લેવા માંગો છો તો તમને તે મદદ સરળતાથી મળી જશે.